જો મિત્રો, અમે ચુડેલમાં દર્શન કરવા આવી ગયા, બાબરભાઈ બે જણા.
તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું વસંત પાટણ વાળો વ્લોગ ચેનલમાં. તો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ કુણઘેર ગામ, કેમ કે ત્યાં જવાનું છે. આપણે માનતા છે, એક બાધા રાખેલી હતી મિત્રો, તો આપણે પૂરી થઈ ગઈ છે, એટલા માટે ત્યાં આગળ દર્શન કરવાના છે. ત્યાં જઈ તમને હાઈકોર્ટ ઓફ કુણઘેર મિત્રો ચુડેલ માતાના દર્શન કરાવીએ. તો વિડીયો તમે જોતા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે કુણઘેર ગામ ચુડેલ માતાજીના મંદિરે આવી ગયા છીએ. તો મિત્રો, આ છે ચુડેલ માતાજીનું મંદિર, તમે જોઈ શકો છો કેટલું સુંદર લાગે છે. અને આપણે અંદર જઈને તમને દર્શન કરાવીએ. તો ચાલો હવે અંદર જઈએ આપણે. તો મિત્રો જુઓ આ અંદરનો નજારો તમે જોઈ શકો છો. ઉપર ચુંદડીઓ લગાવેલી છે મિત્રો, એટલે કે બોધેલી. જેને માનતા પૂરી થઈ હોય મિત્રો, જેનું કામ થઈ ગયું હોય તેને મિત્રો આ રીતે ચુંદડીઓ બાંધવામાં આવે છે. તો તમે જુઓ કેટલી બધી ચુંદડીઓ મિત્રો ઉપર બાંધવામાં આવી છે. તો ચાલો આપણે તિલક કરીને અંદર જઈએ. તો મિત્રો આ છે જય શ્રી ચુડેલ માતાજીનો મિત્રો દરવાજો, તમે જોઈ શકો છો ગેટ. અને સામે છે આપણે ચુડેલ માતાજીની જ્યોત. તો જો જય શ્રી ચુડેલ માતાજી મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો જ્યોત સળગાવેલી છે મિત્રો, જે ચોવીસ કલાક અહીંયા જ્યોત મિત્રો સળગાવેલી જ રહે છે.
જો મિત્રો, અમે ચુડેલમાં દર્શન કરવા આવી ગયા, બાબરભાઈ બે જણા.
<laughs>
જો મિત્રો, કુણઘેર ગામ અમે આવી ગયા છીએ આ શિવધામ જોવા માટે. જો બાબરભાઈ બે જણા, બાબરભાઈ મારા પ્રસાદ લઈને ઊભા છે.
મોટો આવી છે નહીં આવતો હવે.
હાલ જોજે આવે મારું
ઓહો.
ચોખ્ખું આવે ને. જો આ શિવધામ પાછળ તમે જોઈ શકો છો, મૂર્તિ સસ હર હર મહાદેવની. આપણે ત્યાં જઈએ હવે. હળો. જો બાબરભાઈ બે જણા કુણઘેર ચુડેલમાં ફરીને થાચ્યા. જો બાબરભાઈ આયા છે, દર્શન કરીને આયા બધા. અમારા વાઘેશ્વરી કુળદેવીના. હા, સો વાગ્યા હજુ હું મોડું થાય, કોઈ નહીં વાગ્યા.
કેટલા વાગે?
લેવાનો હજુ બધું બાકી છે. આ તો વીડિયો બનશે એટલે તું જોઈએ ખાલી, ખતરનાક બનશે ઇન્સ્ટાગ્રામમાં.